હા, દુકાન જતા દે. ગીરબાની થોડી મસ્તી કરી નાખું. ગીરબા, અમા શું કરો છો?
ઓય, માલ સામાન ગોઠવું છે યાર, લાવે.
એવું છે?
ઓવા.
મમા વખતા ને.
હા.
આ ગોળી બોળી ખવડાવો.
ગોળી ખાઈ છે?
આ ખવડાવો ગોળી.
મંગાઈએ. હાફ છે, હાફ.
આપ છે?
હાફ છે. આ મંગાઈ, તમે શરમ આવે છે? તમે શું કરો છો?
હું ગીરબા, તમે આ જેન છોકરાની વસ્તુથી બીજો છો.
અરે, તમે શરમ આવે છે? કોઈ વહી જાય તો? હા.
તમે હું બીવો છો?
અરે મંગાજી, તમારે ઘેરા છે, તમે શરમ આવે છે કોઈને પીવડાવતા?
ઈ મોય ને ઘેર હતી.
હે?
એ મોય ની શરમ.
તાણ એની શરમ છે?
ના.
તો ગભરાઈ જાય તો છોકરો.
અમે એવું કહીએ એમાં ગભરાઈ જાય તો.
હા?
આ તો
આમાં આવો, વાત કહું. આમાં ઓય, ઓમ ના આવો, ઓમ ના આવો. તમારી ગભરાઈ જાય તો શું થાય?
એમાં લાફો મારવાનો નહીં આવતો ગીરબા, હો.
ઓમ તો પેલી બાજુ.
લાફો મારવાનો નહીં આવતો.
આ યાર તો બીવડાવવાથી.
લાફો મારો છો તે.
તાણે. આવતા ના બાજુ, કોઈ બીવડાવતા ના પાછા. નીકળી પડ્યા છે. હા, પડ્યું લઈને ડુપ્લિકેટ.
તખુજી ગયા છે. મસ્તી કરી નાખું તાની રંગાજી. તખાજી, હાપાયો. તખાજી, હાપાયો.
ના, એવું છે.
પણ એવો ને, હું પકડી મારું તખાજી.
અન્યા, ગધા. અન્યા, આ હું છે? હે? ના, ઉઠો લે, આ બધા.
તખાજી, તમે આપણા મોટા તે બીવો છો.
તમે આવું છે?
આ જો આવું છે ડુપ્લિકેટ હું તમે.
તને ના ના પાડી છે, ના પાડી છે. હે? આવી મસ્તી.
તખાજી.
બાબા પડે છે.
એમાં મારવા નહીં આવતો.
ઉપર આજી.
ઉપર એમાં મારવા નહીં આવતો તમારે આપડા આપતી તે બીજો છો.
મારવા નહીં આવતું તે. ઉપર આજી.
મોટા છો ને બીજો છો ને.
નકા હમણાં આવું છું હમણાં.
હમણાં હાના મારો જીવ ઉડી જાય.
ગીરબાન તો કોઈ ના ચાલે હો, ગમો નહીં ચાલે. આવડી ને એની વસ્તુથી બી જોઈ છે. ઓ મોટી મોટી આગેવાની કરી નાખે છે. વાગશું વાગશું વાગશી વાઘ તો હું છું, મંગો વાઘ છે. અને બકોજી વાળી બકાજીનો ટેસ્ટ કરી નાખો વાઘ. બકાજી, ઓમાઓ એક વાત કહું.
હા. હું વાત કે ભાઈ?
ઓમાઓ કે એક વાત કહું.
આમાં કચરો વાળો છે.
ઓમાઓ એક વાત કહું, મસ્ત વાત છે. તમને ખબર છે ગમો થયું? શું થયું ગમો?
શું થયું?
ઓમાય વાત કહું.
એ, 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 હાફ છે ને?
શું થયું?
હાફ છે, હાફ છે, હાફ છે.
તો બકાજી હાપ આવ્યો તમારે, બકાજી હાપ આવ્યો.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
બકાજી નકલી હાપ છે, બકાજી નકલી હાપ છે.
અલ્યા, કે રે, કે રે.
નકલી છે બકાજી, નકલી છે. તો મારો હાથ તોડી નાખ્યો હું યાર.
આમ કરજે. અલ્યા, હવે નકલી, નકલી, નકલી હાફ લઈને આવો.
નકલી. બકાજી, બકાજી વાઘ છે.
બીવરાવું લોકોને.
બકાજી વાઘ છે.
બીવરાવું છે. નેકળ, નેકળો છે.
તમે આવડું મોટું પાડા જેવું શરીર કરીને બીજો તો શું કરવાનું?
નાહી જા, નાહી જા. નાહી જા, નકર હમણાં.
તમે પાડા જેવું શરીર કર્યું છે.
બીવરાવું છે બધાને. આ દે આવું છું હજી, હજી. નહીં.
આ શું કરી રાખ? હા હા, બધા આઈ ગયા. કોક આ જનાવર બનાવર તો જાય કે આ કોક આ હાર કરવું પડે મારે. લઈ કોક. હાય.
તમે ગોડા થઈ ગયા.
અરે હાપસા.
અમારો હાથ મેલો કરી નાખ્યો.
હાપસા હાપસા.
નકલી છે યાર. હું આખો મેલો મેલો કરી નાખ્યો.
હા. એ ઓમાય ઓમાય તું ઓમાય.
હું અમાય ઓમાય કરાવું છો?
ઓમાય.
આ ઉભરો તાપ કરાવજો, ઉભા રહો.
ખબર પડે છે? હા.
હું ખબર પડે છે આગરમ મેલો કરી નાખ્યો.
હા. ખબર પડે? ખબર પડે તને? તને આટલો ઘેરો છો ને આવું કરાય?
કશું ઘેરો છું નહીં હું હજી તો. હજી જવાનું છે મારે.
હાય. હમણાં હાલ અટકાઈ જતો હોય તાણે.
લઈ જાઓ ઉઠાઈ. હું વળી એટલે આખો મેલો કરી નાખ્યો તો યાલો લ્યો.
તાણે એ વાલો છે હોય કોકનું જીવ તો શું કરે?
મેલો કરી કરીને આવી ગયો. આ તો વાતો છે, આ તો જીવ છે.
હા.
કાકા
અને સુધરો સુધરો.
શંકર ભગવાન જોયું.
અરે હજી તો મજાકમાં જાય છે, મજાકમાં જાય છે.
અરે તમારે તો બધું મારું.
ઓય તો શું થઈ ગયું છે? ધબ ધબ કરા બધી હતા. હા.
ગામમાં બધા બીતા થઈ ગયા છે. આ મંગો એકલો જ વાઘ છે. આ તો હાથમાં લઈને ફરે એવો છે મંગો. ખબર છે જી, શું ખબર છે ગામમાં? ઓ ના થાય, ટેસ્ટ કરી લેજે.
અરે અરે અરે, હા હા હા.
લે હું તું લે. અલ્યા હું હલવું થયું? લે હાફ કર્યો, લે હાફ કર્યો, લે. અલ્યા તલાજી બકાજી પેલા હાફ કર્યો.
અલ્યા, આ નામ કરી જો.
ઓવા. જલ્દી જલ્દી.
અલ્યા નકલી હજાર.
અરે હું નકલી હા.
હા.
લે અલે હાફ થઈ ગયો. ના ગયો
નકલી હજાર કશું જો પણ ઓન હું છું.
અલ્યા, કોક કરી લ્યા.
અરે હાફ કર્યો છે.
અલ્યા, હું થયું લ્યા?
હાલ તું મૂકી બોલે, હાલ જાજે જા.
અરે મંગોજી,
પેલા મંગોજી આવી ગયા હતા, મંગોજી કોણ મંગાજી.
મંગોજી શું છે? હા, તમે હો ગમો, તમે બધો મો આવે તો.
અલ્યા,
હા, અરે આ લાવ લાવ લાવ.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
અમા ઓ ના પાડી દી તકાજી, ના પાડી દી.
કોને કોક કર્યું લાગે છે. ના પાડતી, ના પાડી તી, ના પાડી તી.
હા, હાલો હાલો.
અરે અરે અરે
એ મૂકી આવજો.
અરે એ
અલ્યા, મૂકી દો છે આ કરી.
આ
આયા હું કાયો, હું કાયો,
આ જો આ જો.
અરે મંગાજી,
હે?
હા, આ મંગાજી.
અરે હું કાયો, હું કાયો?
આ શું કર્યું તમે? હા હા,
હે?
આ મહી નાખ્યો, હે મહી નાખ્યો એકલું.
આ તમે પેલા ગલ્લા પર દુકાનમાં તમે લઈને આવ્યા હતા, મને બી વરાતા છોકરો, પણ આ તો મરી ગયો ને.
તને ના પાડી હતી હે? હે?
હું નીકળ્યું,
હા, તમે કોને કર્યું?
આ બાજુ હું કર્યું?
હું નીકળ્યું.
તારે કયા કર્યું?
પેલો હાફ તો જો, આ તો જીવતો જતો રહ્યો તારે.
આ લ્યો.
હે?
હે ઉઠ્યા ઉઠ્યા.
હા,
અલ્યા, આ અલ્યા જીવ અલ્યા, ઓહો,
અરે
હા,
જીવ જીવ.
આના નહીં નહીં
હાફ કર્યો, હાફ હાફ.
મંગાજી, આ
નહીં
નહીં
તમે શું કરી લઈને આવ્યા હતા હાફ?
નહીં
નહીં,
નાટક આવ કરવાનો છે.
ડુપ્લિકેટ છે. હાલો ઓકાજી, હાલો
કાજી કાકા.
ડુપ્લિકેટ છે યાર.
મંગાજી,
હાલો.
આ જો કા,
વાઘ
હાલો.
મારો મારો નહીં, મારો નહીં.
ડુપ્લિકેટ હતો.
આ ડુપ્લિકેટ હાફ લઈને આવું ના કરે તમે.
રેવા દે, તમે રેવા દે.
તાણે
કોકનો જીવ જતો રહે શું કરવાનો?
કશે આ તો હું
કેમ કશું ના થાય?
અલ્યા, ડુપ્લિકેટ છે
હા,
આ
તમારે.
આ ડુપ્લિકેટ.
ઓબલા, આ તમારા મતમાં થાય પણ બી કોકનો જીવ જતો રહે.
તાને
હું વાત કરો તમે?
જીવ થતી ના યાર.
કેમ ના થાય?
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી જોન તો.
હાલો હાલો.
હા, પહેલી
તાને
કશું ના થાય.
વખતે પેલું ઊંધેરું લઈને આવી ગયું.
અરે મારા ઘેર આવીને પગમાં મેલ દીધેલો.
હા
હાલો બે બે હાલો.
તાને
પેલો ઈટો ઈટો.
તમે આવડી મામૂલી વસ્તુથી બીજો તો શું કરવાનું?
અરે પણ કોકનો
અલ્યા, પણ
ઓ બે
મામૂલી વાળી બાપા
કોકના જીવ જતો રહે, જીવ જતો.
જીવ જતો રહે.
ખબર પડે, ખબર પડે છે.
આલો કે તારે બે આલો.
આ તો હારું જીવ જતો રહે, જીવ જતો રહે.
તાને
તાને તાને
તાણી હું
આ તો હારું છે.
પાલ પાલ લે.
આ તો આ હું આપું તું એ છે
અરે
શું લમકાઈ દે, નાઈ ગાલવાનું શું લાંબો
છું નામ કા છું બધા.
હા, બારી બારી
એ બંગાઈ, હું તને તારા
નહીં, નહીં ગાલવાનું.
અરે હમણાં હાલ.
બારી બારી બારી
મારો છે, મારા છોકરાનો છે, રહેવા દો.
બારી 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 બારી
છોકરા બોકલા જો ચાય પીવા.
તો જો
પણ તું હાફ ને લઈને હવે હાફે બાડી કુડો રે,
ના
કાઢી મેલો ને આથી, કાઢી મેલો ને, કાઢી
બાડી કુડો પાડા હોય કે
આવજો.
મેલો, કાઢી મેલો આથી.
અને કાઢી મૂકો ને, આવતો ના બીજી વાર કાઢી મૂકો. એ તો જો બરોબર
બારી કુટે કા.
બાય ગુજો.
હા,
બાડી કુડો ને.
આવ.
આ તો જીવ જતો રહી યાર.
હા, હેડો.
કોકનો જીવ જતો રહ્યો. જીવ જતો રહ્યો તો યાર.
તાને.
આ જોન તો હાલ તાન જો તાન લાગ લાગ.
હા, હેડો, તમારે નહીં આવવાનું તો ભૂલી ગયા
એ અને અમારે ઈ બચારા પણ એ રૂપિયા હાની જવાના આપણે.
તાણે.